જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
અરે ગાડીમાં કેટલા જણા બેઠા આમ જોવો તો ખરા. એ ઓહો, એ આમ તો જો, ઓહો, એ આમાં બધા આમ તો જો એ ઓ
ઇનકા રાજા. હા, મનીષભાઈ મોરવાડિયા.
લગ્ન ત્યાં બાબાટી બોલાવવાની, ત્યાં જમવાનું ભજીયા ભજીયા ઘટવા જોઈએ એવું ખાવાનું હોય.
તારીખ કેટલી? મિત્રો તો કેમ છો? તો મજામાં, તો મજામાં જ આપણે લોક જતા હોય ને મજામાં જ હોય. તો મિત્રો બધાને હર હર મહાદેવ. મિત્રો અત્યારે મસ્તીના થઈ ગયા છે બપોર અને બપોરના વાગી ગયા છે અગિયાર. તો મિત્રો આપણે આજે જવાનું છે એક મસ્ત મજાના આપણે મેરેજમાં જવાનું છે ગામડે. ક્યાં ગામડે જવાનું, ક્યાં જવાનું, કોણ કોણ જવાનું તમને આગળ દેખાડતો રહીશ, જોતા રહીજો, મજા આવશે. જો અહીંયા થઈ ગયા તૈયાર કમ્પ્લીટ. હાલો મેરેજમાં કેટલી વાર છે?
જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. બસ જો તૈયાર થઈ જ ગયા છે, હાલો નીકળી એટલી જ વાર.
બરોબર ને મિત્રો? આ જો તૈયાર થઈ ગયા, જોવો તમે બધા તૈયાર થઈ ગયા છે, સીધા મેરેજમાં જવાનું છે ગામડે, બરોબર ને?
હા, ગામડે.
ભોલું ને ઢોલું જોયો હે ને, ઝબકારા મારે હે ને લગનમાં બધા આમાં હગાવાલા લગન એટલે પછી ઝબકારા મારે. એક આ આને તારે આવવાનું હે ને કમ્પ્લીટ. તે કેમ આજ પહેર્યા, બીજા પહેરવાના કે આજ પહેરવાના હે?
યુગના મામીને, યુગના માસીને,
યુગના મામી ને યુગના માસીના રસ્તામાંથી લેતું જવાનું છે, લઈને સીધા આપણે જવાનું છે ગામડે. ગામડે મેરેજમાં બપોરે જમવાનું છે, પછી રોકાવાનું છે, સીધું ઘરે આવતું રહેવાનું છે.
જમીન ઘડીક રહીને આવતા રહીશું.
ઓકે, ત્યાં ખાલી અત્યારે જમણવારમાં જ જવાનું છે, જમી કરી સીધા ઘરે. આ સાહેબ, ઓ સાહેબ, આ નિશાળે જવાનો નથી આવવાના લગ્નમાં.
હા બોલો.
આ લગ્નમાં નથી આવવાના, નિશાળે જવાનું છે આને, બરોબર ને? આ બાર તારા હરખા કરે, ઉઠી ચોક હું હજી
ના રે ના, ઉચી નથી માસો.
આને હેને મિત્રો નિશાળે જવાનું છે એટલે લગ્નમાં નહીં આવે. કેમ કે હમણાં આપણે આના પેલા હે ને આના પછી એક લગ્ન છે ને હાવ અંગત ના, ત્યારે આપણે રજા રાખવાની છે. અત્યારે ખુદ આપણે રજા રાખવાની. તો મિત્રો અત્યારે મસ્ત મજાના પહોંચી ગયા આપણે આમના બેન ને તેડવા આવે, એનો વેટ કરી ક્યારે આવે. કેટલી વાર કીધી
બસ આવે જ છે, એ આવે.
આવે હે?
મિત્રો તો બધાને છે ને આપણે રસ્તામાંથી તેડી લીધા છે. હાલો આ મારી બેન જો હાય કર દે. હાલો અમારા સુરભી બેન, આ અમારા પ્યારા પ્યારા ભાભી માના, બંસી દીદી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ,
આને વિડીયો લઈ લ્યો, આ વિડીયો જોયો એને વિડીયો લઈ લ્યો, એ લઈ લે વિડીયોમાં. જો આમ ફઈ આઈ લાવે એને લઈ લ્યો જરાક. આ તોફાની આવી ગઈ, તોફાની, એ તોફાની.
હાય કે તો મામા કે હાય કે તો હાય.
હાય કર દે. તું ક્યારે આવી?
હું આવી થોડીક વાર.
સવારે ફોન કરે ને તો આપણી ગાડી ભેગા ભેગા ન આવી જાય.
ના ભાઈ, પછી હવે આશીષ મૂકી ગયા આશીષ ચોકડી.
તો વિડીયો જોવા છે આપડા?
તો એમાં સર્ચ મારેલી હોય એમાં ચાલુ.
હે અય શર્મામાં તો ખરી અહીંયા કા શર્મા?
હાય કે દે હાય.
હે હા એમ
હાય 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 ગેલો.
જમવાને શું વાર ભાઈ?
જમવાનું હજી તો વારે બહુ ટ્રાફિક છે. માન માન તો જમવાનું મળ્યું હવે.
ક્યાં કેટલું કેટલું આગું
બહુ હે, ગાડી લઈને જવું જોઈએ.
પાડાસરના રસ્તે હે એમ કે.
આગું જવાનું હે?
હનુમાનના મંદિરે હે.
રેડી. હાલો તો આપણે જમવાની કેટલી વાર હે?
હજી તો વારે જણ જમવા બેઠા હજી તો.
ભૂખ લાગી છે બહુ, કયું ના પડીકા ખાઈ ગયા અમે.
પડીકા આપણે હવે જમવા હવે જમવાનું ગોતું છે, હવે ફૂલ ભૂખ લાગી.
અરે મને લાગી છે એટલે જ આવ્યો હો.
બરોબર ને?
એકાદી ફાકી બનાવીને ખાઈ લો તો ત્યાં જમવાનું વાર થઈ ગઈ.
બનાવો બનાવો બનાવો, ફાકી ફાકી બનાવો. હાલો કયો વખત ફટાફટ આપણે જમવાની વ્યવસ્થા કરી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જય
હાલો હાલો ભાઈ, હાલો બેહો,
એ વિજુબેન અહીં હાલો.
હાલો બેહો કયો કા.
એ ક્યાં હાલો બધા.
હાલો મિત્રો, અત્યારે જો મસ્ત ને બધાના જમવાના ફેરા મારવાના, ફેરા જમવાના ફેરા જો બધા ગોઠવાઈ ગયા.
એને આ આ ફેરો કરવાનો.
ઓહો હાલો હાલો ભાઈ હાલો
હાલો ઊંચો હાથ કરો, ફેરો કરવાનો છે.
માર ભાઈ તેડી જાય છે, હમણાં બીજો ફેરો કરવા આવે.
હાલો, બેહી જાઓ બેહી જાઓ.
ક્યાં બેહું આમાં?
આ જમવાનો ફેરો કરવાનો હે ને,
હા
કે બીજો ફેરો મારતો.
હમણાં એક ફેરો મારતા હોય બધાને લઈ જાઓ. હાલો પાછો હમણાં.
હા, હારું મુકતા હાલો પછી આવો.
હાલો, આ સારું છે ને?
હાલો, આ તમારા વેવાણ છે, આ તમારા વેવાણ, આ તમારા બીજા વેવાણ.
સારું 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 છે ને? હા હા હા, રેડી. હાલો
ભાઈ
હાલો,
એ ડબલી, એ મારા ડબલી, એ અલે લે લે.
આમાં હકડાઈ જવું હોય, બેહી જાવ બેહી જવું હોય તો બધા બેહી ગયા જમવા. જો અહીંયા ક્લાસ બધા જમવા બેહી ગયા અને હું જો અહીંયા છોકરા રાખું.
ખાવા આવી જાઓ.
હે ભાઈ, બધા જમવા બેહી ગયા, આપણે જમવાનું બાકી છે. હવે શું હશે? હા દઈ દ્યો. હા એટલે ભાવ ચાલુ થયા, દઈ દ્યો. મરચા એ જોઈ જો તમે.
હા, મારા જમાઈન બેન, અમારા જમાઈન બેન છે.
એમ છે, થાળીઓ ભરી હટી હટી નો ભાઈ. અહીંયા શું છે? અહીંયા બરોબર ભેરી હંધાય થાળી ફૂલે ફૂલ.
મને હું તો આમ કઈ ફુવા. હાલો જય
એટલે થાળી ઢોરાઈ ગઈ. હાલો શું નથી જમવાની? શું વારે શું વારે જમવાની?
ચાલુ રાખજો. જો હવે ડીશું લેવા ગયા, જમવાનું તૈયાર જ છે.
હાલો હાલો, તો મારે બાકી. હા
તો ભૂખડ તો હોજ એમ તો. હાલો
હાય પાપા, હાય ગાઈસ.
હાલો હાલો, જમવાનું શું જમવાની કેટલી વાર?
જમવાનું આપણે ડીશ આવે એટલી વાર આપણે જમવા બેસી જાય. હવે ભૂખ લાગી છે, બાયું બેસી ગઈ છે.
હાલો તો મારે, હાલો તો આપણે ભૂખ લાગી હોય, બેવું પડશે હવે.
હવે બેસી જ જવાય ને, હેઠોડો ખાવાનો વારો આવશે.
પરસેવો વરે હવે એ જ થાય છે.
મને કે હવે પંખાય બંધ એક તો.
આ આ બધા જો હટી હટીને દાબે છે. આપણે હે ને ફૂલ ભૂખ લાગી, આપણે બેસી જાય ગમે એમ કરીને.
આ બધા lajko ખાવા જ આવ્યા છે અહીંયા.
lajko ઉભો ઉભો lajko માં ઝૂમ કરું ઉભો.
આ lajko તો લ્યો lajko.
ઓહો જો રહ્યો lajko ભાઈ, lajko આપણે.
હા, ડીશું ભરી જ લીધી લચકાની. આપણે lajko ભાગમાં આવે તો સારું હવે.
હાલો આપણી થાળી આવી ગઈ, મસ્ત જમવા બેસી ગયા. જો ભાઈ જાંબુ lajko નો ભાઈ, ભાત ને પાપડ ને ઓ ક્યાં
lajko ઓછો આવ્યો પણ lajko એકલા નહીં થાય.
ન હોય
હજી આના કરતા ડબલ જોવે.
એટલો તો ખાઈ લે. હાલો આ બધી મહેનત આને કહી દો ભાઈ થાળી લેવાની. હા રાજુભાઈ, હું રાજુભાઈ હું ભાઈ રહ્યો ભાઈ હટીને. હા ત્યાં આપણે જમવાનું ચાલુ થઈ ગયું.
રવલાને ત્રણ ચાર
તો ઓલા બેન ના લગ્ન ને ત્યાં બાબાટી બોલાવવાની, ત્યાં જમવાનું ભજીયા ભજીયા ઘટવા જોઈએ એવું ખાવાનું હોય. આપણે
તારીખ કેટલી?
ત્રણ ચાર
આપણે ચાર તારીખે ધ્યાન આવે તે દી હોય ને, પેલી ત્રણ તારીખે કઈ હોય નહીં.
આ તો આમાં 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 હગામટા હતા કહી દેવું હોય ને હગામટા
બધા ગમતે છે આમાં બધા, આ બધું ગ્રુપ છે,
આ બધા. હાલે ભરી લીધી થાળી તારી? હેલા સમજે કરી લીધું તારું?
બધી કમ્પ્લીટ છે.
હું હે
આમાં ભાત જ ડીશમાં આવી ગયા, બધું ભેગું થયું, ઊંધિયું થઈ ગયું.
ઓ હોય ભાઈ રો ભાઈ lajko ને જાંબુ ને એકલાસ
મને આવું લોચાવાળું ન ગમે
નહીં
જરીએ નહીં, પસંદ જ નથી મને. આ મારી બેન લઈ આવી એટલે હવે કઈ બોલાય નહીં.
હેલી અને પસંદ નથી તું લે આવી બરોબર. હાલ ભાઈ લઈ લે ને ભાઈ, બેઠા બેઠા તારા થાળી આવી ગઈ તો ખાઈ લે ને ભાઈ.
પછી આવી ગયું તૈયાર ઉપર એટલે કઈ બોલાય તો નહીં.
હા એમ. હાલો તો આપડે મસ્ત મજાના જમી લે પેલા.
હા, આખે આખો ખાઈ જવાનો. હા, એક દિન કા રાજા. હા, મનીષભાઈ મોરવાડિયા.
સામે હવે કેટલું ખાવું તારે?
હવાની ભૂખ લઈ ગઈ હવાની.
હે
મને પાંચસો એક આ
પાંચસો એકાવન ડૂસા ડૂચા કાઢી નાખ્યા ભાઈ.
એ એક હજાર એક.
ચોથી વાર લીધો lajko, lajko ચોથી વાર lajko દે બહુ હટી હટી નાખ્યો,
હું કોઈ દી ખાતો જ નથી, ગયડું ખાતો જ નથી કે ગયડું.
બરો બોલાવી નાખ્યો બધી લચકા ના
દાળ ભાત ના શાક રોટલી જ ખાધું, lajko ને જાંબુ ને હું ખાતો જ નથી.
બહરો કરી નાખ્યો, બહરો ભૂકા કાઢી નાખ્યા જાંબુ.
ખોટી વાત, હાવ ખોટી વાત.
આ દેખાય મને ચાર ચાર વાર લેવા ગયો.
આ બધા ભાવ જેવા દે, ભાવ કેટલા દે જોતા નથી.
હા હો, જમીન બેઠા છે જો.
તે જમી લીધું ભાઈ?
જમીન જો એકસો પાંત્રીસ વાળો માવો પેલા જોઈ બાકી પેલા.
હાકી હે એકદમ એકદમ. હાલે ચશ્મેશ, અ ચશ્મેશ, અ ચશ્મેશ ફાકી ખાવે તાર ફાકી ફાકી હાલ બનાવો તારા હાટું.
આ બધા
અત્યારે મસ્ત મજાનું જમી લીધું ને બેહી ગયા ડાયરામાં ટના ટન.
ડાયરામાં ને લગ્નની કંકોત્રી દેવામાં જો
લગ્નની કંકોત્રી દેવાનું ચાલુ છે અને એકલા જમી લીધું હોય તારે ટના ટન.
કોઈના ઘરે ધક્કા ન ખાવા પડે, લાઈને જ દઈ દે.
લચકા લચકા કેટલા દે લચકા?
લચકા ને લચકા બે વાર લીધા.
હા કંકોત્રી નું કામ ચાલુ છે, કંકોત્રી નું.
કંકોત્રી નું. હા, એ તો કંકોત્રી દેવાનું કામ ચાલુ. તમારે તમારે ખાવી ફાકી?
એટલે ઘરે કોઈને ધક્કા નહીં.
ફાકી ખાવી તમારે? તે તમે કંકોત્રી શૂટિંગ લઈ લીધું. હાલ ભાઈ, બરોબર. લગન ને કંકોત્રી બાટે. હા, દેખાણું દેખાણું દેખાણું. રેડી રેડી રેડી, દેખાઈ ગયું. હા, જો કંકોત્રી. ઓહો, હોય ડાયરેક્ટ અહીંથી સીધો બાયપાસ કંકોત્રી બાટી જ દો નથી ને ઘરે કોઈને જવાનું નહીં. હે, ઓનલાઈન કંકોત્રી બાટવાનું ચાલુ. ગાડીમાં ગોઠવાઈ ગયા બધા, જો કમ્પ્લીટ થઈ ગયા. જો તમને જો ડિસ્કા પોટલા બધા ગોઠવાઈ ગયા બધા. હાલો, જમી લીધું બધા એકલા? પેલા જમી લીધું. ચાલો ભાઈ, જમી લીધું.
ઓલા ઓલા
અડધા જો ઓલી ગાડીમાં જો રહ્યા, ઓલી બે ગાડી હે ને, અડધા એમાં બેઠા આયા અને અડધા આ ગાડીમાં બેઠા આયા. જેટલા હમાણા એટલા આમાં ફેરા મારવા ન પડે એટલે બે ગાડી બીજી. હાલો સીધા આપણે હવે ક્યાંક જવાનું, ત્યાં નીકળી સીધા. હાલો પેલા ફટાફટી પહોંચી વાત છે. હાલો ને જો કોટ.
કોટ ને એવું કાઢે છે. હાલો ને ના ના કોટ ને
હાલો ને, કેટલી વાર ઘરે જઈને હોઈ જાવ હવે.
હાલો ઘરે જાવ.
હાલો ફટાફટ, હાલો હાલે, હાલો ફટાફટ, બેહો બેહો ગાડીમાં. હાલો. હા તો મિત્રો, આ બધા અહીંયા ઓલા હંગા અહીંયા ચા પાણી પીવે કે પછી અહીંયા ઉભા રહ્યા, પછી હાલતા નથી કેટલી વારમાં. હાલો બેહો બેહો ફટાફટ હાલો. હાલે ભાઈ, હાલને કેટલી વાર થઈ? હાલો હાલો, ગોઠવો ગોઠવો. હાલે ચીંગલા પિંગલા ગોઠવાઈ જાવ ને. હાલો હાલો, કેવું ને બે કેટલી વાર થઈ ગયા ને હલાડા કરો. મેં કીધા ક્યાં ગયા થાય? હું બંધ હે? હાલો ખુલી જાવ. હાલો બેહો બેહો બેહો. હાલો બેહો બેહો બેહો. ગોઠવાઈ જાવ ગોઠવાઈ જાવ ગોઠવાઈ જાવ. હાલો હાલો ગોઠવાઈ. હાલો ગોઠવાઈ જા કયો કા. હાલ બે બે હાલો હાલો ફટાફટ આપણે સીધા ને નીકળી ફટાફટ. એ મિત્રો તમે જોવો તો ખરા, એ અરે ગાડીમાં કેટલા જણા બેઠા આમ જોવો તો ખરા. એ ઓહો, એ આમ તો જો, ઓહો, એ આમાં બધા આમ તો જો, એ ઓહો, આમ જો એક ખોરામાં ને ગાયા ને ગાયા
આગળ કયો બોલો
જીજાજી રેવા દે.
બધા ઠાઠો ઠાઠ બધી ગાડી ભરી લીધી હો, ફૂલે ફૂલ. હવે
હા,
જીજાજી ફુવા ભાઈ કે હે તું નો હમા ભાઈ કયો.
આ
હાલો બધા આવજો અમાર ઘરે લગનમાં.
લગનમાં. હાલો બીજી ત્રીજી તારીખ ના લગન હે, બધા લગનમાં પૂગી જઈજો. હાલો ભાઈ, ફૂલ ઓવરલોડ હો ભાઈ આમાં.
તમે ઘરે જ જાઓ હો.
આવું તો
હા બે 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 ગયા ફૂલે ફૂલે નવ જણા ભર્યા. રેડી. હાલો મિત્રો સીધા આપણે નીકળી હો. હાલો ગાડી થઈ ગઈ ખાલી અડધી હો ના ઘરે જાય. હાલો ટાટા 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 ટાટા. હાલો આ બધા જઈએ સીધા એના ઘરે.
આવજો.
આ બધા સીધા અહીંથી જાય એના ઘરે, આપણે જાવ સીધા આપણા ઘરે. હવે આને સીધા ડ્રોપ, હવે જો આને મૂકવા જવાની જો રે પાછળ. હવે એને બધા એના ઘરે ડ્રોપ કરતો કરતું જવાનું છે આપણે.
બધાને ઘરે મેકવા માટે.
તો અત્યારે મિત્રો મસ્ત રેસ્ટ લીધો હે રસ્તામાં. જો મસ્ત સામે દેખાય ચિલ્ડ હાઉસ જો રહ્યું, ત્યાંથી મસ્ત મજાની જો આ ટેણી બ્લુબેરી પીવે છે અને આપણે પીવી છીએ લીંબુ સોડા. કેમ કે તડકો બહુ હતો, ભયંકર હે બારે તડકો બહુ હે અને થાકી બહુ ગયા હતા લગ્નમાં, ખવાય વધારે ગયું નહીં.
જાજુ ખવાઈ ગયું કે નહીં?
હા, જાજુ ખવાય.
તો મસ્ત મજાની સોડા એન્જોય કરી અને આ ટેણી બ્લુબેરી એન્જોય કરે. જો ટના ટના આ ટેણી આપણો હુઈ ગયો છે મસ્ત મસ્ત. અને આપણે મિત્રો સોડા પી લઈ, પીને બસ સીધા આપણે ઘરે જઈને જ મળશું, કેમ કે હવે થાકી ગયા એને વાટ જવા દો. તો મિત્રો અત્યારે આપણે મસ્ત મજાના લગ્નમાં જમીને લગ્ન પતાવીને મસ્ત મજાના બધાને સૌ સૌના ઘરે ઉતારીને ઘરે પહોંચી ગયા છીએ. અને જો અત્યારે મિત્રો વાગ્યા છે બપોરના ચાર. હવે આપણે થોડોક આરામ કરશું અને વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. તમે બધા ચેનલમાં વિડીયો અહીં લગી જોયો હોય, વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો પાછા મળીએ આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને tata, bye bye, see you.